પાટણ જિલ્લાના રાધનપુર મહેસાણા રોડ ઉપર ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. રાધનપુર મહેસાણા હાઈવે પર ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર ચાર લોકોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તે દરમિયાન હાઈવે પર પસાર થયેલા લોકોએ ઇજાગ્રસ્ત લોકોને 108 દ્વારા સારવાર ખાતે રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. તેમજ રાધનપુર રેફરલ ખાતે ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી તમામ ઇજાગ્રસ્ત લોકોને પાટણના ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર રાધનપુર તરફથી રિક્ષા સમી તરફ જઈ રહી હતી, ત્યારે ટેન્કર મહેસાણા તરફથી રાધનપુર તરફ આવી રહ્યું હતું. આ દરમિયાન બંને વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર ઇજાગ્રસ્ત લોકોમાં 75 વર્ષીય વાઘજી ખાન જોરાવર ખાન બલોચ, 70 વર્ષીય બેલીમ ખાન વાઘજી ખાન બલોચ, 40 વર્ષીય મુસ્કાનબેન મહેબૂબ ખાન બલોચ, 45 વર્ષીય મહેબૂબ ખાન વાઘજી ખાન બલોચ તમામ સમી ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.